તો અમારો આ જવાન સર્વિસ કરે ફૂકણીની. જો જણે જોયે ને, આ સર્વિસ કરે. અજકો થઈ ગયો કે હું સડે જાય, અજકો અજકો થાય બહુ. જોયે ને પણ સર્વિસ એક જગ્યાએ. પાણી હારે આગમ. હા, કુંડો હોય સેટો થાય, પછી આ ડ્રમમાં ભરી જાય ને પાસે મૂકી દીધી સર્વિસ. તો ફૂકણી જો સર્વિસ થાય.
આ રમેશ સર્વિસ કરવા જો ભાઈ.
હા. આ ખોલે નાખી આખી દેવા, સર્વિસ કરી નાખીએ, બરાબર.
એ જો સર્વિસ કરી લીધી ને લાલ કલર મારી દીધો. જોવો, હા, હે ને કમ્પ્રેશન હાલે એટલે બહુ સંભળાય નહીં. જો આ ફૂકણી કેવી બને ગઈ. હજે પડદા ને તા બાકી છે, એમાં પીરો કલર કરે આણા પડદામાં ને આમાં હે રાતો કલર છે. આ ફૂકણી લાલ કલર મારા લીધો, હડકો કલર હો. પેલા કાટ ઉખેડ્યો, પછી સર્વિસ કરીને પછી કલર મારી દીધો. હજી આ પીરો કલર પડદામાં ને મારે. આ એક પડદો નથી ખોલ્યો, એમાં ને એમાં પીસીથી કલર લાગે જાય. બહુ સંભળાય નહીં, કમ્પ્રેશન ચાલુ છે એટલે. જો આ ફૂકણી કમ્પ્લીટ બને ગઈ, કંપની પીસ બને ગયો ને આ પડદામાં કલર કરે. અલ આ કલર જ કહેવાય.
ના ના.
નીંદરમાં કેવું ઉઠ્યું એવું લાગવા માંડ્યું મને. આ પીરો કલર, આ ક્રીમ કલર હે, પીરો ને સફેદ ને પીરો ને આપણે કહીએ ને મિક્સ કરીએ ને એ ક્રીમ કલર બનાવ્યો ને. જોવો આ પડદા હે, આના કવર હે, આ ઓલો આ ઓફર હોય ને ઓરવાનું ઈ હે.
ઓફર.
ઓફર હે. આ હુપલિયું હે.
આ બધું લુગડા પહેરાવવા પડે ને.
માર્શલ ફૂકણી હે, આ એના કવર છે. એક કવર આ રેગું, ઈ નાના નાના કલર થઈ જાહે. હજી તો આમાં ફિટિંગ થાય એટલે હાવ અસલ કમ્પ્લીટ બને જાય ફૂકણી. વારો લીધો છે, કરી નાખે. જો પીરો કલર કરે કે કલર ઉડે. <laughs>
મેકઅપ થઈ જાય, મેકઅપ.
લુગડાને જવા લ્યો, કી કલર કરે કારીગર. અમારે ઈથી સર્વિસ કરી, કાટ ઉખેડે નાખ્યો ને પછી એવો કલર લાગે ગો. એવા પડદાને ફિટિંગ થઈ જાય એટલે ફૂકડીને દેખાવ આવી છે અસલનો કમ્પ્લીટ. કંપની પીસ જવા લ્યો, હજે કામ ચાલુ હે, અધૂરું કામ હે. એક બારોબાર પડી હજે એનું કામ બાકી હે.
એક જ બનાવી.
Marshal smart. બહાર પડી કઈ હે? હા, એક કિસાન ને માર્શલ બે હે. કોઈની લેવાની થતી હોય તો કોમેન્ટ કરજો. એ ઓલામાં ઉડે. હજી કમ્પ્લીટ બનીએ ને તાર પાછું વરે. જોઈએ હજી તારે જી હે ફૂકડી કઈ. જા ડબલ વાર કરી નાખે એટલે આવો ભરખો થઈ જાય.
સ્માર્ટ બની જાય.
હા. કલર ને થોડોક લાગે જાય તો જ આમાં દેખાવ આવે અસલનો, કે ને? હાલો, એવું મારે ઠામનો પડઘો પડ્યો તે વિસરવા જાવું. આનો કલર ઉડ્યો, આ હોટલિયું રાત્યું સોર કરી નાખ્યો. આ બહુ ઉડે પવનનો ના.
પીસી છે ને કમ્પ્રેસર.
હા, પીસી થી નથી કરતા, કમ્પ્રેસનથી કરીએ ને. પીસી થોડો એટલો ખૂટે કઈ.
આવો થાય છે ને સ્પ્રે.
હાલો, મારે ઠામ વિસરવા જાવું, તું કલર કીધા રાખ. કમ્પ્લીટ ફિટિંગ કરી લઈએ એટલે ફૂકડીને દેખાવા આવી છે. આ પીરો કલર થઈ ગયો ને, વા ટીંગાડી દીધી એવું ક્રીમ કલર. વા ટીંગાડી દીધા બધા ઊંસા દોરી બાંધે, એમાં વાયરું રાખે ને ટીંગાડી દીધા, નકર તો પછી એમાં હેઠાન મેલીએ ને તો ધૂળ સોટે જાય. હીત ભણીને આવતો રહ્યો છે, આ કારીગરાઈ કરે કે બેઠો બેઠો કામ કરવાના. સાયકલ લાગશે પછી. સાયકલ સોખા નાખ થોડાક. લે લે. સાયકલિયું કાયમ ની આવે મલકની, જ્યાં સણ નાખે અમારે ઈ. ઉંજારિયું સાઈડ ડેલા ઢારી બે ત્રણ મુઠ્ઠીયું નાખે આવે સેટેરિયું, નકર આ નહીં આવે, ચાલુ હે નથી. હા, બા ના નાખ. ડેલા ઢારો. બા, બા, ઘણા એમ રેવા દે. ઓહે. આ સાયકલિયું નહીં ખાવા દે, કલર કરે ક્યાંથી આવે સાયકલિયું? અમારે ઈ સાયકલિયું સણ નાખે જવો, મલકની આવે સાયકલિયું. અટાણે તો નહીં આવે, આ ગોકીરું થાય ને જો કોક કોક આવે તો ખર્યું. ઓય કોતા આવે સાયકલિયું આવે. આ ઓલું ચાલુ હે ને કમ્પ્રેસર એટલે નો આવે. જર્યું બારોબાર.
1 કિલો ચોખા હોય તોય પૂરું ન પડે, એટલા ખાધા જ રાખે આખો દી. હવે એક પાટીયો રહ્યો, થઈ જાય ને તો પછી ફૂકાઈ જાય તો ફિટિંગ થાય, ન કરતા પછી બગડે જાય કલર. આ જારીયુંમાંય કરવાના કાંઈ? જારીયું કાઢે નાખ્યું, સાણા જારીયું. આ ફરિયામ હે હેરેક બોયમાં હિંગુ જવો કેટલું આવે પડ્યું, ઝીણિયું ઝીણિયું હે. હમણાં જ પાણી જળે તે બે ત્રણ ફેરે તો ઉતાર લીધું હિયાકનું. પાંદડા એ કઈ નહીં નેતરિયા, નીકળ્યું હિંગુ જ છે. કાયમ વાર કેટલું હિંગુ ખાધા રાખે. માંદા માણસ નહીં હાર્યું, આ બાફે બાફે ને ખાય હમણાં. એક બે ફેરે હિયાક કરી લીધું, આડાવ્યું દે દીએ, હજે તો મલકન્યું હે. જો.
સારું લે.
પાંદડું એ કઈ ને થાવ, હિંગુ જ નેતર્યું હિંગુ હો. મલકન્યું હે. એવો કલર કરી લીધો, પીરો કલર બાકી હતો. જા ફિટિંગ કરે. જ્યાં બધા બાકી હતા ને કલરના વા ટીંગાડ્યા હતા, એ ફિટિંગ કરી દીધા. જ્યાં બોલ ફિટ કરે, આ પંખા સાઈડના ફિટ થઈ ગયા, આ હુપલી થઈ ગઈ. પછી જો આ સાણા કંપની પીસ બને ગઈ, પણ એવામાં કાવ ખામી હે, કાં બાકી હે?
સ્ટીકર આવવાના હે.
હા.
કંપનીમાંથી મગાવ્યા, સ્ટીકર આવી જશે. એટલે સ્ટીકર ચોંટાઈ જશે.
પછી ફૂકણી રેડી કઈ?
હા, બરાબર. એવા થઈ ગઈ તૈયાર ફૂકણી.
એ બીજી બહાર પડી, એનો વારો લી હે પછી.
હા, તો માર્શલ કંપનીની હે, માર્શલ કંપનીની ફૂકણી હે. એમાં ડબલ શાફ્ટિંગ હે, ઓટોમેટિક ઓર હે, ધાણા જીરુના સારણા હે. તો આ ફૂકણી આપણે વેચવાની હે. આની કિંમત માત્ર 1,30,000 ખાલી.
કીમાં મેલી આ?
હા, ઈ તો મેલી પણ યુટ્યુબના માધ્યમથી કોઈની લેવી હોય તો તમે અચૂક કોમેન્ટ કરજો, હું નંબર આપી.
ઈ તો મેલી. હા.
તો આ ફૂકણી આપણે વેચવાની છે. બરાબર?
જો.
તો આના 1 ને 30, એમાં થોડી ઘણી બાંધછોડ થાય, વધારે નહીં.
થોડી ઘણી વધઘટ થાય, જાજી નહીં હો.
તો આપણે
જોવો, કંપની પીસ બને ગયું, હા હો.
આવું ક્લિયર કંપની પીસ બનાવી દીધી. કંપનીમાં હવે ફોટા મોકલાવ્યા, બધું કમ્પ્લીટ, અને એના સ્ટીકર આપી દીધા, એટલે આપણે આવે ને ચોંટાડી દેવાના. બરાબર? તો
કોઈ નહીં, પણ લેવાની હોય તો કીજો કઈ.
ફૂકણી.
આ રહ્યું આ માર્શલ. હેવાના સ્ટીકર આવે જાય ને એટલે પછી રેડી થઈ જાય.
સ્ટીકરના એક ઘણા બાકી રહ્યા.
બાકી બધું રેડી થઈ ગયું
બાકી બધું ક્લિયર થઈ ગયું. બરાબર? આ હે ઓટોમેટિક ઓર.
આ ફૂકણી.
આ હે ને ઓટોમેટિક ઓર હે આપણી, ઓલું ન કરવું પડે, આ ઓટોમેટિક ખીસી જાય, બરાબર? આ ઓટોમેટિક ઓર કહેવાય.
ઓહો.
ઓટો ફીડર, ઓટોમેટિક ઓર, બરાબર? આ એના ભેગો તવેથો આવે, ભેગો તવેથો દે દેવાનો.
આ પાટીઓ હે ને હું શું કરી દીધું હો, હેઠું હું તો પણ.
હા.
ને આ ઓરે પણ ઓલી કોર કરી દીધું, કઈ ઓરનું પાટિયું.
હા.
એ હેઠું થઈ જાય. એ વાણી હે ને અહીં સોડે મેલવી બારો બાય ને ઓલી.
સ્ટીકરો આવી છે જે આમાં બધામાં, એ પછી આનો જીરીક દેખાવ આવી છે. અટાણે ત્યાં તમને ડેમો બતાવ્યો, તો કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ કરજો.
કોમેન્ટ કરજો, નંબર દી હે કોઈને લેવી હોય તો. હા, ને હજી એક બારો બાર પડી બાકી હે, આની બાર બાર કાઢે દઈએ ને.
અહીંયા ત્રણ કટર છે જો, એક અંદર સડાવલ છે ને બે આ પડ્યા.
હા, બે કટર ને એક આ. કાં ત્રીજું એક તો સડાવેલ હે ને કઈ.
હા, ને સારણા વાં પડ્યા બીજા. હા, સારણા વાં પડ્યા, સણા સુધીના લાગે.
હા, સણા સુધી હે. અટાણે કીવાના હે આ?
અટાણે હે ધાણા જીરુના.
ધાણા જીરાના હે. કોઈને ધાણા જીરા કાઢવા હોય તો સડાવવા નહીં પડે સાણા.
હા,
કલર મારી દીધો, રેડી થગો. હાલો, એ મારે ઠામ વિસરવાના પડ્યા જવારિયા.
ટાયરું બાયરું ટીપ ટોપ છે,
હા, જ્યાં ઠામ પડ્યા તે વિસરે નાખા. ને આ ફૂકણીની માહિતી દેવાઈ ગઈ. કોઈ લેવી હોય તો કોન્ટેક કરજો, નંબર દી હે, કોમેન્ટ કરજો એટલે નંબર દી હે.
ટાયરું ટીપ ટોપ હો, ટાયરું ટકા નહીં હાવ, ટીપ ટોપ ટાયર, નવા જ ટાયરું, ખાલી 10,000 ટાયરું થાય, 12,000.
હા, તો પછી એ વાણી બાઈટ છોડાય આવે ને એટલે બારો બાઈટ પડી નહીં લેવાની હે.
હા, એ ક્યાં થાય તારે એનો મૂક્યો.
હાલો, હે મારે હે ને ઠામ વિસરમાંથી વિસરે નાખા.
હા,
આ માહિતી દેવાઈ ગઈ ફૂકણીની.
ક્રિકેટ રમે આ લગભગ મને થાય કે ઇન્ટરનેશનલ ટીમમાં ભરતી થવું હોય તો થાય કદાચ છેલ્લે છેલ્લે.
ભરતી કામ એવું થાય પણ હે ને એ તો એકલો રમે ને મને કે તું બેગ દડા ફેંક, ઈવા હારું મારે વાહીના નાખવા જો બેક લોહિયા પડ્યા તે એકાદો દડો ફેંકા દઈને થાય ને કે મને મારે રમે.
હા, એટલે ક્રિકેટ ચાલુ છે ઇન્ટરનેશનલમાં, મને થાય કે આ ભરતી થવા હોય તો થાય બે જણા, બરાબર?
હું કામ આપડી થોડી નક્કી ને રે અમારું કઈ હો.
હા,
કઈ
જઈ ને પણ બોલિંગ બોલિંગ હો,
આ હે ને એકલો રમે તી હું બેગ દડા ફેંકાવે, અટાણ રમવાનું પરવાર થોડી હોય.
વાહ, બોલિંગ બેટિંગ બેટિંગ. બોલરને હાવ ધોવા નાખ્યો, એ બોલરને ધોવા નાખ્યો, એ કા બોલરને ધોવા નાખ્યો હાવ.
આ કઈ એકલો દડા કોણ ફેંકે? દડા ફેંકવા વાળું જાય, રમવા વાળું જોઈએ તી પછી કોણ રમે આના ભેરું?
હા,
હું બે દડા ફેંકા તો થાય. એ કઈ હાથમાં તો આવે મારા.
કેશ.
એ મારે વાહિદા નાખો હો, દડા નથી રમવું. હાલો મેલો. એવું હે ને હાઈન પડે ગઈ ને થોડાક વાહિદા બે લોહિયા નાખી દઈએ તો પછી હવારે એટલે ઓછા. ચાલો તો નાખે ના લોહિયા વાહિદાના. આ રૂંઢાના વાહિદા હે કઈ જાજુ ભીહું ના એટલે જાજા ના હોય. બે ત્રણ લોહિયા થાય તો અટાણે નાખી દઈએ તો હવારે પછી એટલે ઓછા ને એવા હાય. અટાણે હાંજી પડે ગઈ. દડે રમે લીધું એ વાહિદા નાખી દઈએ. પછી રોટલા ઘડવાનું ટાણું થઈ જાય.